સુરતમાં ગુનાઓનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે. એક તરફ મર્ડર તો બીજી તરફ દુષ્કર્મની ઘટનાએ સુરક્ષા કાયદા પર પ્રશ્ન ઊભા કર્યા છે. જ્યાં એક તરફ સબ સલામતના દાવા કરવામાં આવી રહ્યા છે, ત્યાં બીજી તરફ બેફામ બનેલા લુખ્ખા તત્વો પોતાની હિંમત વધારી રહ્યા છે. સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચર્યાની ઘટના સામે આવી છે. પડોશમાં રહેતો જયમંગલ નામના ઈસમે બાળકીને ચોકલેટની લાલચ આપી હતી અને તેને પોતાના ઘરે લઈ ગયો હતો, જ્યાં તેને માસૂમ બાળકી સાથે દુષ્કર્મ કર્યું હતું. ઘટના બાદ પોતાની જાતને બચાવવા માટે આરોપી જયમંગલ બિહાર ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર મામલો ત્યારે પ્રકાશમાં આવ્યો જ્યારે પીડિત બાળકીએ તેની સાથે બનેલી ઘટના તેના કાકાને સંભળાવી હતી, જે બાદમાં પોલીસમાં આ અંગે જાણ કરવામાં આવી હતી. પોલીસે કેસમાં સતર્કતા દાખવીને આરોપી જયમંગલને બિહારથી ઝડપી પાડ્યો હતો અને પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. સબ સલામતના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. પોલીસની કાર્યવાહી અને સુરક્ષા વ્યવસ્થા પર સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. બાળકીઓ સાથે થઈ રહેલા ગુનાઓના કેસ વધી રહ્યા છે. મહિલા સુરક્ષામાં પણ બેદરકારી સામે આવી રહી છે, ત્યારે આ બાબતે હવે ગંભીરતા દાખવી કોઈ કડક કાયદા બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
ગત તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં અ, એક બાળકી સાથે દુષ્કર્મનો બનાવ ધ્યાનમાં આવેલ હતો, અ, જેની નોંધ લઈ ઈચ્છાપોર પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો સાડત્રીસ બે, સિત્યાસી, ચોસઠ બે આઈ, પાસઠ બે તથા અન્ય વિવિધ કલમો તેમજ Protection of Children from Sexual Offence Act બે હજાર બારની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલ હતો. ઉપરોક્ત બનાવની વિગત એવી છે કે આ બાળકી તેમના રહેઠાણના સ્થળે, કે જે ભટલાઈ ગામમાં આવેલું છે, ત્યાં અ, રમતી હોય, આરોપી તેમની પાડોશમાં જ રહેતો હોય, બાળકીને ચોકલેટની લાલચ આપી લઈ ગયેલ હતો તથા પોતાના રૂમમાં લઈ જઈ બાળકીના હાથ અને મોઢું બાંધીને તેની સાથે અ, બદકામ કરેલ હતો. ત્યારબાદ બાળકી આ બાબત પોતાના અ, ઘરે જણાવતા બાળકીના માતા પિતા બાળકીને પોલીસ સ્ટેશન લાવી આ અંગેની ફરિયાદ દાખલ કરાવેલ હતી અને આ આરોપી નાસી ગયેલ હતો. ત્યારબાદ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના અ, થાણા ઇન્ચાર્જ તેમજ ડીસ્ટાફની ટીમે ટેકનિકલ સર્વેલન્સના આધારે અ, ગુનેગારનો નંબર મેળવીને ત્યારબાદ તેમનું લોકેશન મેળવતા તે બિહારનું જણાઈ આવેલ હતું અને ઈચ્છાપોર પોલીસની ટીમે અહીંયા અત્રેથી રવાના થઈ બિહાર જઈ આરોપીને અ, ગતરોજ ઝડપી પાડી અત્રે લઈ આવેલ છે. આરોપીનું નામ પૂછપરછમાં તેણે જય મંગલ ઉર્ફે બાબા અભિલાખ પાસવાન જણાવેલ છે અને તે બિહારનો રહેવાસી હોવાનું જણાઈ આવેલ છે.